નમસ્કાર દર્શક મિત્રો તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો ઘણા લાંબા સમય પછી વિડીયોના માધ્યમથી આપને મળવાનું થયું અને આજ અમે તમને એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવશું કે જેને ખૂબ જ ટૂંકા સમયમાં સોશિયલ મીડિયામાં ખૂબ જબરજસ્ત લોકચાહના મેળવી છે અને આ યુટ્યુબ ચેનલ પીઆર આહિર વ્લોગ ના માધ્યમથી સોશિયલ મીડિયામાં દરેક યુવાઓના દિલમાં જબરજસ્ત લોકચાહના મેળવેલ એવા આપણા જ વિસ્તારના સમાજના અનમોલ રત્ન જેને કહી સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો તો સૌ પ્રથમ તો અમારા દર્શક મિત્રોને આપનો પરિચય આપો તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને મારુ નામ છે આહીર પ્રવીણભાઈ રાણાભાઈ ગામ ધોકાવાડા અને મને બધા મિત્રો પી આર ના નામ થી ઓળખે છે ખુબ સરસ જયારે પ્રવીણભાઈ તમે પ્રથમ વિડીયો જે વ્લોગ બનાવ્યો ત્યારે તમને કેવા વિચાર આવ્યા હતા અને તમને આ લાઈન માં કેવા અનુભવ રહ્યા જયારે મેં પ્રથમ વિડીયો બનાવ્યો ત્યારે શરૂઆતમાં તો મને ખુબ જ શરમ આવતી હતી પણ મારા મિત્રોના સજેશન થી આ તે મેં વ્લોગિંગ ચાલુ કર્યું એ ટાઈમે મને એડિટિંગ પણ નથી આવડતી મારો એક મિત્ર છે ગામનો પ્લેયર મારો ભાઈ છે એને મને એડિટિંગ કરાવી શરૂઆતમાં બે ત્રણ વ્લોગમાં મારી એડિટિંગ એને જ કરી આપી હતી મને અને વ્લોગિંગ પ્રત્યે મને મતલબ બનાવવાનો મારા બધા મિત્રોનો જ ફોર્સ હતો કે ભાઈ તું બનાવ તને વ્યૂ સારા મળે છે અને તું આમાં આગળ વધી શકીશ ત્યારથી મેં એ બધા લોકોનો સજેશન લઈ અને મેં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું અને એડિટિંગ એ ધીરે ધીરે શીખી ગયું તો પ્રવીણભાઈ અમારા દર્શક મિત્રોને જણાવું છું કે તમે અભ્યાસ ક્યાં સુધી કરેલો છે મેં ગ્રેજ્યુએટ કર્યું છે એક થી આઠ અહીંયા પ્રાથમિકમાં ધોકાવાળા છું પછી આઠથી બાર હું આયુર્વેટિંગ એન્જિનિયર બન્યો છું અને મેં બીએ ગ્રેજ્યુએશન સાંતલપુર આપણે સાંતલપુર સરકારી કોલેજ વિનિમય કર્યું છે અને અત્યારે હું પાટ બીપીએડ ચાલુ છે મારું વહેલું જ વર્ષ છે અને હું કબડ્ડીનો પ્લેયર છું અને કબડ્ડી મને બહુ ગમે છે અને અમારા ગામમાં વિદ્યાર્થીઓને કબડ્ડી હું શીખવાડાઉ છું અને જ્યાં ટુર્નામેન્ટ હોય ત્યાં હું કબડ્ડી રમવા પણ જઉં છું અને હું ઇન્ટર નેશનલ યુનિવર્સિટી એક નેશનલ રમ્યો છું એમ મધ્યપ્રદેશ બે હજાર ત્રેયમાં તો પરવીલભાઈ અમારા દર્શક મિત્રોને એ પણ જણાવી દ્યો કે તમે જ્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો અને રીલ બનાવવાનું તમે જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે તમારા ફેમિલીમાંથી તમને સપોર્ટ મળે છે હા મને ખુબ સારો સપોર્ટ મળે છે ઘરેથી મને વિડીયો બનાવવાનો ઘરેથી મતલબ છૂટ જ છે કે વિડીયો બનાવશ મારે ઘરે બધા મારા વિડીયો જોવે છે અને મને શરૂઆતમાં વિડીયો બનાવતો હતો ત્યારે થોડો ડર હતો મારા મોટા ભાઈનો એટલે કે મારા મોટા પાપાના છોકરા નારણ માસ્તર કરીને છે એનપી માસ્તર એ મારા મોટા પાપાના છોકરા છે ત્યારે મને એવું હતું કે હું આવા વિડીયો બનાવીશ તો એ મને કઈ બોલશે નઈ પણ જયારે એને વિડીયો જોયો ત્યારે એમને પણ ખૂબ આનંદ થયો અને એ લોકોનો પોઝિટિવ મતલબ રિસ્પોન્સ મળ્યો કે ના તું સારા વિડીયો બનાવશ અને બનાવ એટલે એટલે મને પણ સપોર્ટ મળ્યો છે થોડીક મારી હિંમત વધી ગઈ અને મેં વિડીયો બનાવવાનું ચાલુ રાખ્યું ખુબ સરસ કારણ કે ક્યાંક ને ક્યાંક આપણને એવો ડર રહેતો હોય કે મારા ફેમિલી માંથી કોઈ જોશે તો કેવું વિચારશે પણ જયારે તમે કોઈ સારી બાબત હોય કોઈ સારા વિચારો રજૂ કરતા હોય કોઈ સારા એવા વિડીયો અપલોડ કરતા હોય તો એમાંથી ઘણા બધા લોકોને એમાંથી મોટિવેશન મળતું હોય છે એમાંથી પ્રેરણા મળતી હોય છે અને આપણા વિસ્તારની અંદર તમે જે વાત કરી તમારા ભાઈ નારણભાઈ એનપી આહિર સાંતલપુર તાલુકાની અંદર શિક્ષણની બાબતમાં ખૂબ જબરજસ્ત જેને એક બીડું ઝડપ્યું છે ધોકાવાડા ગામની પ્રાથમિક શાળાને રાજ્ય કક્ષાની વન નંબરની શાળા સુધી એમના પ્રયાસોથી એમના શિક્ષણ સ્ટાફથી પહોંચાડી છે એટલે એવા વ્યક્તિ જયારે તમને સપોર્ટ કરતા હશે તો ખરેખર તમે આ ફિલ્ડમાં ખૂબ આગળ વધશો અને તમારા એવા જ વિડીયો હશે એવી જ રેલું હશે કે જેમાંથી ક્યાંક ને ક્યાંક યુવાનોને પ્રેરણા મળતી હોય રમતગમત વિશેના હોય કોઈક આપણા ગામડાની સંસ્કૃતિના હોય અને ઘણા બધા વિડીયો તમારા અપલોડ થયેલા છે અને હજી અપલોડ થશે એટલે બધા દર્શક મિત્રોને જણાવવાનું કે અમારા પ્રવીણભાઈ આહિરની

અ વિડીયો બનાવી લઉં છું હવે થોડીક શરમ મને ઓછી આવી ગઈ શરૂઆતમાં બહુ શરમ આવતી હતી આ થોડુંક તો જ્યારે વધારે માણસો હોય આવી જગ્યાએ વિડીયો બનાવવાનો હોય કોઈ રીલ બનાવવાની હોય ત્યારે બધા માણસો આપણા સામુ જોતા હોય એટલે આપણને થોડુંક વિચિત્ર લાગે કે બધા આ જોવે છે કે શું કરે છે શું કરે ત્યારે થોડુંક ઓલું વધારે થતું હોય અંદરથી ત્યારે થોડીક વધારે અંદરથી શરમ આવે અને શરૂઆતમાં તો ખૂબ જ એમ હું ક્લિપ લેતો તો મને એવું લાગતું કે આજુબાજુ મને કોઈ જોઈ ના જાય કોઈ જોતું હોય ત્યારે હું ક્લિપ ના લેતો મારી રીતે ગમે ત્યારે ક્લિપ લેતો કોઈ જોતું હોય તો મને ક્લિપ લેવામાં થોડી ઘણી શરમ આવતી પણ હવે ધીરે ધીરે મને અનુભવ થતો ગયો અને શરમ નહીં કરતી ગઈ એના કારણે હું હવે ગમે એવી પબ્લિક માંથી ગમે એ ક્લિપ લઈ શકું છું ગમે એવો વિડીયો બનાવી શકું છું ગમે એ કેમેરા સામે બોલી શકું છું હવે મારા અનુભવ થી મને ઘણી મતલબ શીખવા મળ્યું છે અને શરમ ઘણી ખાવી ઓછી થઈ ગઈ છે જોકે આપણી બહુ જૂની કહેવત છે કે સીધી તેને જઈ વરે જે પરસેવે ના એટલે ખૂબ મહેનત કરવી પડે છે કોઈ પણ ફિલ્ડમાં કોઈ પણ ક્ષેત્રે જ્યારે આગળ વધવું હોય ત્યારે એમાં ખૂબ મહેનત કરવી પડતી હોય છે અને સખત પરિશ્રમ કરતો હોય છે કરવો પડતો હોય કારણ કે ઘણા નિયમ થાય કે મારા બેટા આમ કરે છે તેમ પણ એની પાછળ એનું ઘણો બધો ભોગ રહેલો હોય છે અમારા પ્રવીણભાઈ આહિર જે એક બ્રાન્ડ બની ગઈ છે હાથલપુરમાં પીઆર આહિર તરીકેની સોશિયલ મીડિયાના માધ્યમથી

એવો ભાવ હોવો જોઈએ કે આપણા વિસ્તારનો સાંતલપુર તાલુકાના આ ધોકાવાળા ગામના આપણા જ મિત્ર આપણા જ આહીર સમાજના આ પરવીણભાઈ આહીર સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે સમગ્ર ગુજરાત અને દેશ દુનિયામાં એની નામના થાય માટે બધાય આપણે એને એની ચેનલને સબસ્ક્રાઇબ કરવાની એના વિડીયોને નિહાળવાના લાઈક કરવાના શેર કરવાના જેથી કરી અને આપણા બીજા મિત્રો પણ જોઈ શકે અને આપણા વિસ્તારના કોઈ પણ મિત્રો હોય આવા યુટ્યુબ ચેનલના માધ્યમથી કે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સોશિયલ મીડિયામાં મહેનત કરતા હોય બધા મિત્રોને સપોર્ટ કરજો કારણ કે તમારા એક લાઇક તમારી એક શેર તમારી એક કોમેન્ટ આ ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિનું ભવિષ્ય બદલી નાખે છે એટલે અને લાઈક કરવામાં આપણે કોઈ ચાર્જ તો દેવો પડતો નથી એટલે બધા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે પ્રવીણભાઈ આહિરની આ યુટ્યુબ ચેનલ છે પીઆર આહિર વ્લોગ અને ઇન્સ્ટાગ્રામ આઈડી એમની પ્રવીણભાઈ બોલી નાખે એને ફોલો કરજો

મને ઘણી વાર એવો વિચાર આવ્યો કે બીજા માણસો શું કે છે વિડીયો તો શું વિચારશે આમ પણ મારી સાથે મારા બધા ભાઈ પોઝિટિવ મિત્રો હતા ઘણા મિત્રો એવા છે કે મારી સાથે વિડીયો આવે છે બ્લોગ આવે છે અને ઘણા મિત્રો પડધા પાછળ કામ કરે છે એમનું કામ પણ એમનો સપોર્ટ પણ મને બહુ જોરદાર છે એ લોકો મને મોટિવેશન આપે છે કે તું બધા માણસો ના વિચાર તું તારું કામ કરે રાખ તારી મહેનત કરે રાખ તને ફળ મળશે અને મને મારા મિત્રોનો બહુ જોરદાર સપોર્ટ છે અને ચોરાણ વિસ્તારના બધા જ મિત્રો મને બહુ સપોર્ટ કરે છે તેથી હું બધાનો ખૂબ ખૂબ આભારી છું દિલથી બધા મિત્રોનો આભાર માનું છું જય શ્રી કૃષ્ણ આ ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો અમારા વિડિયોના અંત સુધી જોડાયા તે બદલ આપ સૌનો હૃદયથી આભાર અને રાજેશભાઈની યુટ્યુબ ચેનલ છે શિવ સ્ટુડિયો તો બધા મિત્રો લાઈક ફોલો અને સબ્સ્ક્રાઇબ કરી નાખજો અને અમારા પ્રવીણભાઈ આહિરની યુટ્યુબ ચેનલ છે પીઆર આહિર વ્લોગ અને એમની ઇન્સ્ટાગ્રામની આઈડી છે પીઆર આહિર જીઓ વન હા તો ફોલો કરવાનું લાઈક કરવાનું શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળશું ફરી આવા જ કોઈક અવનવા વિડીયો અને આવા જ કોઈક મીઠોડા માણસની મુલાકાત સાથે અમારા બીજો બીજા વિડીયોમાં જય શ્રી કૃષ્ણ